નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ચૈતન્ય શું છે, ચૈતન્ય કોને કહેવાય? તો જે આપણું પોતાનું છે એને ચૈતન્ય કહેવાય, જે આપણું પોતાનું નથી એને ચૈતન્ય કહેવાય નહીં. કેમ કે જે સાથ છોડી દે એ કોઈ દિવસ ચૈતન્ય હોઈ શકે જ નહીં. એટલે આપણે આત્માને પણ ચૈતન્ય કહીએ છીએ. તો ચૈતન્ય આત્મા છે તેનો અર્થ શું થાય? તો આ સંસારમાં જન્મ લઈને આપણે આવ્યા ત્યારથી જ આપણે જોઈ રહ્યા છીએ કે આ સંસારના બધા જ સંબંધો જુઠ્ઠા છે, પરંતુ અને બધા જ સંબંધો, વાસનાઓ પણ જૂઠી છે. તો તમે કહેશો કે આ મા બાપ, પતિ પત્ની, ભાઈ બહેન, પુત્ર પુત્રી અને મારો થતો સગા વહાલો એ મારો છે, આ સમાજ મારો છે, આ જ્ઞાતિ મારી છે, આ ધર્મ મારો છે, આ કુળદેવી મારી છે, આ ઈષ્ટદેવ મારા છે, આ ભાઈબંધ મારા છે, આ સંપત્તિ મારી છે. પરંતુ તે સંપત્તિ તમારી નથી. ફક્ત તમારા લોભને કારણે જ સંપત્તિ તમને તમારી લાગે છે, પરંતુ એ જ સંપત્તિથી તમે મોટા બંગલા બનાવી શકશો, જમીન ખરીદી શકશો કે પછી વીઆઈપી ગાડીઓ ખરીદી શકશો. તો જીવનમાં તમે તેને ભોગવી શકો છો, પરંતુ જ્યારે સ્મશાને જવાનું થશે ત્યારે તમારી તે ગાડીમાં તમને સ્મશાને લઈ જવાતા નથી. તમને તો ફક્ત ઠાઠડીમાં ઘાલી અને તે પણ બાંધીને જ લઈ જવાય છે. અને જ્યારે તમે બીમાર પડશો ને ભાઈ, ત્યારે તમારે વીઆઈપી પલંગ પણ છૂટી જશે, કેમ કે પછી તમને સામાન્ય એક ખાટલો જ આપવામાં આવે છે અને તમારા સગા સંબંધી, તમારા પરિવાર જ્યાં સુધી તમારું શરીર સારું છે ત્યાં સુધી તમને સાથ આપે છે, પરંતુ જ્યારે તમારા શરીરને કેન્સર જેવી યા લકવા જેવી કોઈ ભયંકર બીમારી આવી ગઈ અને જ્યારે શરીરમાંથી દુર્ગંધ આવવા લાગે છે ત્યારે તમારી પાસે બેસનાર કોઈ નહીં મળે અને એ જ તમારા કુટુંબના સભ્યો તમારી મરવાની રાહ જોઈ રહ્યા હશે. આપણે પરમાત્માએ આપણને જબરજસ્ત અનુભવ કરાવી દીધો છે, તેમ છતાં આપણે બેહોશીમાં જ ફરી રહ્યા છીએ. તો પરમાત્માએ જગતને જાગૃત કરવા માટે, જગતના લોકોને ચેતવવા માટે અને સમજાવવા માટે કહી એક કોરોના મોકલ્યો. તો પરમાત્માએ કહ્યું કે જોઈ લો, આ જગતમાં તમારા સિવાય કોઈ તમારું નથી. અને શું એ કોરોનાના સમયે તમે માણસની હાલત તો જુઓ, ભાઈ ભાઈનો સગો નહોતો, પત્ની પતિ પત્નીનો સગો નહોતો, દીકરો બાપનો સગો નહોતો, ભાઈ બહેનનો સગો નહોતો, મા બાપનો, ક્યાં ગયા બધા સંબંધો? તો આ ઉપરથી આપણને એમ લાગતું નથી કે આ સંસારના સંબંધો બધા જ ખોટા છે. પરંતુ એ ટાઈમે આ સમય આપણને પરમાત્માએ ચેતાવવાનો આલ્યો, આપી દીધો, તેમ છતાં પણ આજનો કાળા માથાનો માનવી ચેતતો નથી અને બેહોશીમાં જ ફરી રહ્યો છે, હોશમાં પણ આવતો નથી. તો એ પછી આ મારાપણાનો જે ખેલ છે તે સાવ ખોટો છે. અને આજે આખો સમાજ મારાપણાની બેહોશીમાં જીવી રહ્યો છે. કેમ કે આપણે જગતમાં જન્મ લઈને જોતા આવ્યા છીએ કે બધા જ સંબંધો સ્વાર્થના સંબંધો છે અને મૃત્યુ સમયે તમે જેને મારા મારા કહો છો તેમાંથી એક પણ એવો વ્યક્તિ નથી કે આ મારા બાપનું શરીર છે, આ મારા પતિનું શરીર છે, આ મારા ભાઈનું શરીર છે, આ મારી પત્નીનું શરીર છે, આ મારી માનું શરીર છે, હું તેને સ્મશાને નહીં લઈ જવા દઉં, હું આ શરીરને હું મારા ઘરમાં જ રાખીશ. તો માત્ર આ જગતમાં ચૈતન્ય એક જ તમારું છે. આત્માનો અર્થ થાય છે જે પોતાનું છે, બાકી બધું જ પરાયું છે. ભલે તમને જે પોતાનો લાગે છે અને તમે જેને મારા મારો કહી રહ્યા છો એ જ અજ્ઞાનતા છે. અને મૃત્યુ આપણને આ અજ્ઞાનતામાંથી, આ બેહોશીમાંથી જગાડે છે અને બતાવે છે કે જોઈ લે ભાઈ, આ જગતમાં તારું કોઈ જ નથી. કારણ આપણે આપણી ખાંધ ઉપર ચડાવીને ઘણા માણસોને સ્મશાન સુધી વડાવી આપ્યા છીએ. કોઈ આપણે જોઈએ છીએ, ભલે સંપત્તિવાળો હોય, ગરીબ હોય, અહંકારી હોય, કામી હોય, ક્રોધી હોય, લોભી હોય કે લાલચુ હોય, કોઈ જ પણ કંઈ સાથે લઈ જતું નથી. તો મૃત્યુ આપણને ચેતવે છે. મૃત્યુ આપણો ગુરુ છે. મૃત્યુ આપણને સમજાવે છે કે જોઈ લે ભાઈ, અહીંયા બધા ખાલી હાથે જ પાછા જાય છે. તેમ છતાં આપણે પણ ચેતતા નથી. મૃત્યુ આપણને સમજાવે છે કે અરે ભાઈ જોઈ લે, કોઈ ફૂટી કોડી પણ સાથે લઈ જતો નથી. અને તે આપણે આપણી નજરે પણ જોઈએ છીએ. તેમ છતાં આપણે જાગતા નથી, આપણે બેહોશીમાં જ રહીએ છીએ. પરંતુ બીજાનું જોઈને પણ આપણે જાગતા નથી. અને વાત પણ સાચી છે, જે મૃત્યુ સમયે છૂટી જાય તે આપણું હોય જ ન શકે. અને મૃત્યુ તમને જેનાથી અલગ ન કરી શકે તે પોતે જ તમે છો. તો તમે ખુદ ચૈતન્ય આત્મા છો અને એ જ તમારું સાચું રૂપ છે અને એ જ તમારો સાચો સંબંધ છે. પરંતુ આજે કહેતો લાચારી આવે છે કે આજે આપણા હિન્દુ ધર્મમાં અસંખ્ય સંપ્રદાયો ચાલી રહ્યા છે.
અસંખ્ય ગુરુઓ ફરી રહ્યા છે, અસંખ્ય ગુરુઓ ગાદી પર બેસીને સત્સંગની વાર્તાઓ પણ કરી રહ્યા છે, સત્સંગ પણ કરી રહ્યા છે, સત્યની ઓળખાણ પણ આપી રહ્યા છે, તો પછી પરિવર્તન કેમ આવતું નથી? તો એનો મતલબ એક જ છે કે આજે એવી તકલીફ બની છે કે લોભી ગુરુ અને લાલચુ ચેલા દોનો નરક મેં ઠેલમ ઠેલા. ગુરુ પણ લોભ માટે જ ગુરુ બન્યા હોય છે અને ચેલા પણ પોતાનું લોભ માટે જ ગુરુની કૃપા થઈ જાય, ગુરુના પગલાં આપણા ઘરે પડે તો આપણું કલ્યાણ થઈ જાય, આ હેતુથી જ ગુરુ પાસે જતા હોય છે. કોઈ ચૈતન્ય આત્માને જાણવા ગુરુ પાસે જતા જ નથી. અને કોઈ પણ ગુરુ જે લોભી ગુરુ છે, જે ધંધાદારી ગુરુ છે, તે કોઈ પણ ગુરુ ચૈતન્ય આત્માને જાણતો જ નથી. ફક્ત શબ્દકોશથી જ પોતાનું જીવન જીવે છે અને બીજાઓ લોકોને પણ શબ્દોની માયાજાળમાં ફસાવે છે. તો જે આપણું નથી એ જ ચૈતન્ય નથી, અને જે આપણું છે એટલે જ આત્માને આપણે ચૈતન્ય આત્મા કહીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.